નમસ્કાર મિત્રો, પ્રયાગરાજ જતા રસ્તામાં આવે છે ચિત્રકૂટ અને ચિત્રકૂટ એટલે તુલસીદાસ, સંત તુલસીદાસની ભૂમિ અને એમાં પણ માતા અનસુયાની પણ આ તપોભૂમિ કહેવાય છે. માતા અનસુયાનું મંદિર અહીંયા આવેલું છે અને એ માતા અનસુયા, સતી અનસુયાના દર્શન કરવા જતાં આજે બહુ ભીડ છે એટલે આપણે રોકાઈ ગયા છે. 0.75 એકાદ કિલોમીટર દૂર અમારી ગાડી અટકાવી દેવામાં આવી છે અને પાર્કિંગની અંદર ગાડી મૂકી અને મિત્રો બનાવી રહ્યા છે જમવાનું અને હું નીકળી પડ્યો છું લાકડા વીણવા માટે. લાકડા મળે છે કે નથી મળતા, પણ જંગલ જોઈ અને જંગલની અંદર ઊંડા ઉતરવાનું થોડુંક મન થયું એટલે વિચાર્યું કે ચાલો તમને પણ સાથે સાથે જંગલની સેર કરાવી દઉં. ચિત્રકૂટના જંગલની અંદર જવાનો મોકો મળ્યો. આમ તો આવા જંગલો, અજાણ્યા જંગલોની અંદર જવું એટલે ખૂબ જ જોખમી કહેવાય. આ જંગલની અંદર કેવા પશુઓ હશે, પ્રાણીઓ હશે એ વિશે કોઈ જ માહિતી નથી. છતાં પણ જંગલ જોઈ અને પ્રકૃતિ પ્રેમી હોવાથી મારું જે જાતને હું રોકી ના શક્યો અને જંગલની અંદર જ્યાં સુધી શક્ય હતું ત્યાં સુધી જવાનો પ્રયાસ કર્યો છે. બીજા બધા મિત્રો જમવાનું બનાવવાની તૈયારીઓ કરી રહ્યા છે અને હું નીકળી પડ્યો છું પ્રકૃતિના ખોળામાં. તો આપણે જોઈ રહ્યા છીએ કે આ ચિત્રકૂટનું ઘનઘોર જંગલ છે અને આ જંગલની અંદર ઘણા બધા હિંસક પશુઓ પણ રહેતા હશે અને દિવસે પણ ડર લાગે એવું બિહામણું જંગલ છે અને ડરામણું જંગલ છે, ઘનઘોર જંગલ છે. આ જંગલની અંદર આપણે બહુ દૂર સુધી તો ના જઈ શકીએ, પરંતુ મેં પ્રયત્ન કર્યો છે કે આટલે સુધી આવ્યા છે તો થોડુંક આની કેડીઓ ઉપર પણ ચાલી અને એક વિશેષ સ્મૃતિને આપણે સંઘરી લઈ જઈએ. અને આગળ જઉં છું તો શું જોવા મળે છે જુઓ મિત્રો, આજે જે મહી પડે ને તે મોતી પામતા હોય છે એમ થોડેક આગળ આવ્યો છું તો મને આ કંઈક ઝરણા જેવું જોવા મળી રહ્યું છે, જે ઝરણા બાજુ મારું પગ આપોઆપ જ વળી ગયા છે અને હું જઈ રહ્યો છું આ ઝરણા તરફ. શું સ્થાન છે, એનો મહિમા શું છે નથી ખબર, અજાણી જગ્યા છે, પણ જંગલ બહુ જ ઘનઘોર છે અને જ્યાં પણ જંગલ કે પ્રકૃતિનો ખોળો દેખે છે ત્યાં મારું મન આપોઆપ ખેંચાઈ જતું હોય છે, એટલે હું સાહસ કરી આટલે સુધી આવી ગયો છું. અહીંયા એક વિશેષતા એ પણ જોવા મળી રહી છે કે અહીંના પથ્થરો અલગ જ પ્રકારના ગોળ પથ્થરો છે. કદાચ પાણીના કારણે ઘસાઈ ઘસાઈ અને આ ગોળ લીસા પથ્થરો બની ગયા છે એ આપણે જોઈ રહ્યા છીએ. આ સ્થાનનો મહિમા શું છે નથી ખબર, પણ અહીંયા બધા જ પથ્થરો આવા ગોળ જોવા મળી રહ્યા છે. પાણી અહીંયાથી પસાર થતું હશે એના કારણે. તો આપણે જોઈ રહ્યા છીએ કે એક આ ઝરણું જોવા મળી રહ્યું છે. એ ઝરણામાં ક્યાં સુધી જવું એ આપણા પોતાની વિવેક બુદ્ધિનો વિષય છે અને કેટલું સાહસ કરીને જંગલમાં ઊંડાણ સુધી જઈ શકાય. આગળ કોઈક એક આશ્રમ જેવું પણ જોવા મળી રહ્યું છે કે જ્યાં કોઈક સિદ્ધ મહાત્મા પોતાની કુટીર જેવું બનાવીને રહેતા હોય એવું લાગી રહ્યું છે, જે હું ઝૂમ કરીને બતાવું છું આ. અને અહીંયા આ જે વાનરો જોવા મળે છે, આપણે જોઈ રહ્યા છીએ વાંદરાઓ.
જે મરકટ બંદર જેને કહેવાય છે, મકેટ બંદર, એ જોવા મળી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આપણે જોઈ રહ્યા છીએ મકેટ બંદર. અને હવે આગળ જવાની તો મારી કંઈ વધારે હિંમત ચાલતી નથી, એટલે અહીંયાથી જ હવે હું પીછેહટ કરી રહ્યો છું, કદમ પાછા વાળી રહ્યો છું. પણ જંગલ ખૂબ જ ઘનઘોર છે, મજાનું જંગલ છે. જો બિલકુલ જંગલની તળેટીમાં હું આવી ગયો છું, ઘનઘોર જંગલમાં આવી ગયો છું. અને આ વન્ય પ્રાણીઓ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ જંગલની અંદર આવી રીતે ફરવું એ ખતરાથી ખાલી તો ના જ કહેવાય, પણ જંગલ સાથે જોડાયેલો જીવ છું એટલે મારી જાતને રોકી ન શક્યો અને આ સાહસ પણ મેં કરી નાખ્યું છે. અને એ સાહસની કેટલીક પળો તમારા સુધી લઈને આવ્યો છું, પણ તમે આવું કોઈ સાહસ ક્યારેય એકલા કરશો નહીં. આ ચિત્રકૂટ જે ઉત્તર પ્રદેશમાં આવેલું માતા અનસુયાનું મંદિર અહીંયા છે અને માતા અનસુયાના મંદિરે જતાં પહેલાં આ જગ્યા ઉપર આવું ઘનઘોર જંગલ છે. અમારું અહીંયા પાર્કિંગમાં અમે જમવાનું બનાવી રહ્યા છે બીજા બધા મિત્રો. એટલે હું ખરેખર તો અસલમાં લાકડા વીણવા માટે નીકળ્યો હતો, કારણ કે ગેસ ઉપર એક જ ગેસ છે તો લાકડા હોય તો રોટલા ચૂલો સળગાવીને બનાવી દે એવી ગણતરીથી અહીંયા ઘૂસી ગયા હતા. પણ લાકડા તો ક્યાંય સૂકા મળ્યા નથી. પણ જંગલ જોઈ અને ખૂબ જ મજા આવી ગઈ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો અને સાહસ કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો. અને સામેથી મારો પરમ મિત્ર શિવરાજસિંહ ચૌહાણ પણ આવી રહ્યા છે. એ પણ લાકડા વીણવા માટે જ ગયા હતા, પણ આપણે જોઈ રહ્યા છીએ કે હું સાચું જ બોલી રહ્યો છું કે લાકડા શોધવા માટે હું જંગલમાં ઊંડે સુધી ગયો હતો, પણ લાકડા તો કંઈ જ મળ્યા નહીં. મળ્યા લાકડા?
થોડા મળ્યા છે.
એવું તો આ જંગલની તો આપણે મુલાકાત લઈ લીધી છે. બહુ ઘનઘોર અને ડરામણું, ખતરનાક જંગલ કહી શકાય એવું જંગલ છે. કેવું લાગ્યું?
અંદર એક નદી પણ છે, જે ત્યાં ઘણા જાનવરો પણ છે, જ્યાં વાંદરાઓ, માકડાઓ પણ ત્યાં મોજ મસ્તી કરે છે.
ઝરણા જેવું છે. આગળ જવાય ખરું? હવે આગળ જવું હોય તો?
આગળ નદી છે.
હા, પણ આગળ એનાથી ઉપર જવું હોય તો?
એનાથી આગળ તો શું, સામેનો પટ આવી જાય છે.
બરાબર, જંગલનો.
અને એની આગળ જંગલ છે.
બરાબર, એટલે આગળ જવાય ખરું આપણાથી જવું હોય?
આગળથી નહીં જઈ શકાય.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આ ઘનઘોર જંગલ છે અને એ જંગલની અંદર અમે ગયા હતા. બે અલગ છેડા ઉપરથી ગયા હતા. મારી ગણતરી એવી હતી કે શિવરાજભાઈને હું સાથે જઈએ, પણ એમનો છેડો જુદો હતો અને મારો છેડો જુદો હતો. એટલે ખરેખર તો આવામાં એકલા ના જવું જોઈએ. છતાં પણ જંગલનો જીવ છું એટલે સાહસ કરતાં પોતાની જાતને રોકી ના શક્યો અને જંગલના ઊંડાણ સુધી જવાનો પ્રયત્ન કર્યો હતો. તો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ કરીને બતાવજો.